S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સંખ્યાબંધ કસરતોની ગરજ સારે છે એકમાત્ર Cycling. અત્યારની ભાગદોડની જિંદગીમાં સાયકલ ચલાવવાથી શરીરને કસરત મળી રહે છે અને વાયુ પ્રદૂષણ ન ફેલાય તેવું પણ છોગું ઉમેરાય છે. ફિટનેસ નિષ્ણાતોના મત પ્રમાણે સ્વાસ્થ્ય રહેવા માટે હૃદય અને સ્નાયુ મજબૂત હોવા જરૂરી છે. શરીર લવચીક હોવું પણ અને મગજ સતેજ હોવું પણ આવશ્યક છે. સાયકલ ચલાવવાથી શરીર અને મગજને સ્વસ્થ રાખી શકાય. આ બધી જરૂરિયાતો આસાનીથી પૂરી કરી શકાય તેમ છે. સાયકલિંગના થતા ફાયદા વિશે આપણે જાણીશું. Cycling એક એવા પ્રકારનો કાર્ડિયોસ્ક્યુલર exercise છે કે જેનાથી ફેફસાની કસરત થાય છે. તે સ્વિમિંગ અને રનિંગ એક્સરસાઇઝની ગરજ પણ સારે છે. જે લોકો કોઈપણ પ્રકારની કસરત નથી કરતા તેમણે કાર્ડિયો સિસ્ટમમાં સમસ્યા સર્જાતી હોય છે. Cycling ચલાવવાથી રક્ત પરિભ્રમણ ઝડપી અને પરિણામે હૃદય સારી રીતે કામ કરતું રહે છે. Cycling કરવાથી સાંધાના દુખાવાની સમસ્યા પણ સર્જાતી નથી. તમે કોઈપણ વયમાં સાયકલ ચલાવી શકો છો. Cycling ચલાવવાથી કેલરી બળે છે. તમે ચાહે જીમમાં જઈને Cycling ચલાવો કે સડક પર, તમારી ઉર્જાના વપરાશ થવાથી વધારાની ચરબી ઓગળે છે. આમ Cycling વજન ઘટાડવામાં પણ ચોક્કસ ઉપયોગી થાય છે. સવારે ઉઠીને પાંચથી દસ કિલોમીટર જેટલા વિસ્તારમાં સાયકલ ચલાવવાથી સ્નાયુઓ મજબૂત થાય છે. તેનાથી સાંધા પણ સારી રીતે કામ કરે છે. એટલું જ નહીં, Cycling શરીર અને મગજ વચ્ચે સંતુલન સારી રીતે સાધવામાં સહાયક થાય છે. Cycling કરવાથી હાથ, પિંડી અને જાંઘના સ્નાયુઓ, હાડકાં મજબૂત બને છે, જે તે વ્યક્તિને રાત્રે સારી ઊંઘ આવે છે. જેમને રાત્રે ઝટ નીંદર ન આવતી હોય તેમણે Cycling ચલાવવાનો પ્રયોગ કરવો જોઈએ. સાયકલ ચલાવવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જે તે વ્યક્તિને સેક્સ્યુઅલ લાઈફ પણ સરસ રહે છે. તેના સ્નાયુઓ અને હાડકાં મજબૂત રહેવાથી તેમની બીમારી પડવાની શક્યતા પણ પચાસ ટકા ઘટી જાય છે. રોજ અડધાથી પોણા કલાક સુધી સાયકલ ચલાવવાથી હૃદય મજબૂત થાય છે, મગજના કોષો વૃદ્ધિ પામે છે. પરિણામે સાયકલ ચલાવવાથી સ્મૃતિબળ પણ વધે. જે લોકો કોઈપણ કસરત કરતા નથી તેમની તુલનામાં સાયકલ ચલાવનારના હૃદય અને મગજ મજબૂત અને શારીરિક હોય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ Cycling શ્રેષ્ઠ ગણાય છે. તેનાથી કોશિકાઓનો ગ્લુકોઝ શોષી લઈ તેને ઉર્જામાં તબદીલ કરે છે. Cycling એક એવા પ્રકારની રમત પણ ગણી શકાય કે તમે દરેક જાતની રમત ન રમ્યા હોય પણ Cycling ચોક્કસ ચલાવી શકો છો. સાયકલ ચલાવવાને ચલાવવાથી નિતંબ, જાંઘ, પેટ જેવા અંગો પર જમા થયેલી ચરબી ઓગળે છે, જેથી તે વ્યક્તિને ફિગર પણ આકર્ષક બને છે. જે લોકો રોજ સવારના સાયકલ ચલાવવા જાય તેઓ ઓફિસમાં પણ વધુ સારી સ્ફૂર્તિથી કામ કરી શકે છે. સાયકલ ચલાવવાની ચલાવવાથી ગૃહિણીઓ પણ આખો દિવસ કામ કરવા છતાં પણ થાકતી નથી. સાયકલ ચલાવતી વખતે પરસેવો થવાથી શરીરમાં રહેલા વિષારિક તત્વો બહાર ફેંકાઈ જાય છે. પરિણામે શરીર ડિટોક્સ થવાથી ત્વચા પણ ચમકી ઉઠે છે. તો દર્શક મિત્રો, જોયું ને કે સંખ્યાબંધ કસરતોની ગરજ સારે છે એકમાત્ર Cycling. માટે જ જો આપ કોઈ પણ કસરત ન કરતા હોય તો Cycling જરૂર કરો. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. મને આપો રજા. નમસ્કાર.